નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જુલાઈ બે હજાર બાવીસની સ્થિતિએ જે ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ વિશે જાણીશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરથી. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત. કયા રાજ્યપાલ છે? તો વીસમાં રાજ્યપાલ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. ગુજરાતના મુખ્ય સચિવ પંકજ કુમાર. ગુજરાતના મુખ્ય માહિતી કમિશનર શ્રી અમૃત પટેલ. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ, ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે શ્રી અરવિંદ કુમાર, જે છવ્વીસમાં ચીફ જસ્ટિસ છે. યાદ રાખજો મિત્રો, છવ્વીસમાં ચીફ જસ્ટિસ છે. ગુજરાત રાજ્યના લોકાયુક્ત શ્રી રાજેશ એચ શુક્લા, જે પાંચમા લોકાયુક્ત છે. ગુજરાતના એડવોકેટ જનરલ શ્રી કમલ ત્રિવેદી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ એટલે કે સ્પીકર શ્રીમતી નીમાબેન આચાર્ય. અને યાદ રાખજો મિત્રો, જે પ્રથમ મહિલા અધ્યક્ષ છે, એટલે કે જે પ્રથમ મહિલા સ્પીકર છે ગુજરાત વિધાનસભાના. ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા શ્રી સુખરામ રાઠવા. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ શ્રી સી આર પાટીલ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ Shri Jagdish Thakor. Director General of Police એટલે કે ડીજીપી શ્રી આશીષ ભાટિયા. યાદ રાખજો મિત્રો, આમને આઠ મહિનાનું એક્સટેન્શન મળેલ છે. જીપીએસસીના અધ્યક્ષ શ્રી નલિન ઉપાધ્યાય. ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ શ્રી ઈલાબેન ભટ્ટ. ગુજરાત વિદ્યાપીઠના ઉપકુલપતિ ડૉક્ટર રાજેન્દ્ર ખીમાણી. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર હિમાંશુ પંડ્યા અને ગુજરાત યુનિવર્સિટીના ચાન્સેલર રાજ્યપાલ, મોસ્ટલી રાજ્યપાલ જ હોય યુનિવર્સિટીના ચાન્સેલર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર ગિરીશ ભીમાણી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ચાન્સેલર તો રાજ્યપાલ. ગુજરાત ટેકનોલોજી ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નવીન શેઠ, તો ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના ચાન્સેલર તો રાજ્યપાલ. ગુજરાત રાજ્ય ચૂંટણી કમિશનર શ્રી સંજય પ્રસાદ. ગુજરાત ગૃહ સચિવ શ્રી રાજકુમાર. ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ વિષ્ણુ પંડ્યા અને ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ શ્રી પ્રકાશ એન શાહ.
એન્ડ લાસ્ટ, ગુજરાતના ત્રીજા નાણાં પંચના અધ્યક્ષ શ્રી ભરત ગરીવાલા. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.